MAHESANAમાં ઇન્દિરાનગરમાં પતંગ કપાવવા બાબતે બે સમાજ વચ્ચે મારામારી, એકબીજાને હથિયારોના ઘા ઝીક્યા. રાવળના પરિવારના બનેવીએ પતંગ કાપતા સામા પક્ષે ઉશ્કેરાઈને મારામારી શરૂ કરી. બંને પક્ષે હુમલામાં 7થી વધુ ઇજાગ્રસ્ત. ઇન્દિરાનગર વિસ્તારમાં પતંગ કાપવા બાબતે રાવળ અને ઠાકોર સમાજના લોકો સામસામે આવી જતા મામલો બીચકાયો. ઘરમાં તોડફોડ કરી માર મારવામાં આવ્યો.
શૈલેષ કરશનભાઈ.
શું બનાવ બન્યો હતો?
સર, હું, મારા બેન, મારા બનેવી અને મારા માસીનો છોકરો, ત્રણ જણા પતરા ઉપર પતંગ ચગાવતા હતા. પેટ કપાણ એમાં પેલા સામું ગાળો દેવા માંડ્યા, એટલે અમે જઈને પૂછ્યું કે ગાળો કોને દીધી? એટલામાં પેલા બીજા કોકે ભાઈએ ફોન કરીને બોલાવી લીધો અને પછી પાછળથી પેલા પાંચ આવ્યા, પાછળથી 25-30નું ટોળું આવ્યું અને ઘરમાં તોડફોડમાં કુલર તોડ્યું છે, લારી ઊંધી પાડી છે, વ્હીકલો ત્રણ વ્હીકલો ઊંધા પાડ્યા છે, એલઈડી તોડી નાખી છે, ગેસનો બાટલો, ગેસના બાટલે ગેસની સગડીને નુકસાન કર્યું છે, પછી ઉપર પતરાને નુકસાન કર્યું છે.
હવે તમારી માંગ શું છે?
અમારી માગ એ જ છે કે એમને કડક ને કડક કાર્ય સજા થવી જોઈએ અને સરઘસ એમનું નીકળવું જોઈએ કે ઇન્દિરાનગરમાં ખબર પડવી જોઈએ કે હા કે ભાઈ મહેસાણા પોલીસ જાગી હવે.